તો મિત્રો, આજે ફરીથી હું ચીખોદરા ગામમાં આવ્યો છું આદ્યશક્તિ મસાલાના આપણે પ્રોડક્શન હાઉસમાં, અને તમે પહેલાંની રીલમાં તમે બહુ સારો રિસ્પોન્સ આપ્યો, ઘણા બધા તમે શેર કર્યા, સેવ કર્યા અને તમારો ખૂબ સારો અમને પ્રેમ મળ્યો. અને આજે આપણી જોડે નિમેશભાઈ છે. સો નિમેશભાઈ, આપણા વ્યુઅર્સને જણાવો કે આ વખતે તમે શું નવું લાવ્યા છો?
વિવેકભાઈ, સૌથી પહેલાં તો આપને અને આપના વ્યુઅર્સને મારા જય સિયારામ. અને આપણે જે પહેલી રીલ બનાવી હતી એમાં રિસ્પોન્સ બી બહુ સારો મળ્યો. મારી પ્રોડક્ટ અને મારી જે બ્રાન્ડ છે આદ્યશક્તિ, એને લોકો સમજ્યા, પરખ્યા, મારું મટીરિયલને ટેસ્ટ કર્યો અને મને રિસ્પોન્સ બી બહુ સારો આપ્યો છે.
યસ, સાચી વાત છે. અહીંયા મિત્રો છે ને દરેક વસ્તુ પ્યોર હાઇજીનનું ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે અને બધી જ વસ્તુ તમને એકદમ નેચરલ મળવાની છે. અહીં તમે હળદર લઈ લો, મરચું લઈ લો, કોઈ બી વસ્તુ તમે લઈ જશો ને તમને કોઈ પણ હાનિકારક વસ્તુ નહીં મળે અને એકદમ પ્યોર નેચરલ વસ્તુ તમને મળવાની છે. સાચી વાત ને નિમેશભાઈ?
શ્યોર શ્યોર, બધી જ વસ્તુ આપણે નેચરલ મળશે અને આપણે કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ કે કેમિકલ એડ કરતા નથી. હંડ્રેડ પર્સન્ટ નેચરલ વસ્તુ આવશે. હળદર છે, મરચું છે, ધાણા જીરું છે, ધાણા પાવડર છે, બધું વસ્તુ નેચરલ આવશે વિવેકભાઈ.
દરવાજા આપણે ખુલ્લા છે, જેને પણ આવવું હોય તે આવીને ચેક કરીને તમારી સામે બનાવડાવીને તમે લઈ જઈ શકો છો.
શ્યોર શ્યોર
આપણે નિમેશભાઈ એની પ્યોર તમને ગેરંટી આપે છે.
શ્યોર.
હવે પ્રાઇસની આપણે વાત કરીએ તો નિમેશભાઈ, કેટલાથી આપણે પ્રાઇસિંગ રાખ્યું છે આ વખતે આપણે?
પ્રાઇઝમાં હળદર જે છે, સેલમ હળદર, એકદમ સારી હળદર, પ્યોર હળદર હું તમને બસો ને પચાસમાં આપણા કસ્ટમરને આપીશું, કે જે એકદમ રિઝનેબલ છે, કોઈને બી પોસાય આપણા એવા રેટ છે.
ઓકે, બરાબર છે. કોઈ બી નાનું માણસથી લઈને મોટા માણસ સુધી અફોર્ડેબલ પ્રાઇસ તમે રાખી છે.
એફોર્ડેબલ પ્રાઇસ રાખી છે આપણે.
સાચી વાત છે.
અને જે મરચું છે, તીખું મરચું છે આપણા ત્રણસો છે અને કુમઠી કાશ્મીરી છે એના ત્રણસો ને સાઠ છે વિવેકભાઈ.
હા, બરાબર છે. અને આ આપણું પ્રોડક્શન હાઉસ છે, બરાબર, તમે જોઈ શકો છો. અને અહીંથી તમે મરચું કોઈ પણ સિલેક્ટ કરીને તમે દરાવી શકો છો. તમે અઢીસો ગ્રામ જોઈતું હોય, પાંચસો ગ્રામ જોઈતું હોય, તમારે કિલો જોઈતું હોય, તમારે આઉટ ઓફ ઇન્ડિયા પણ મોકલાવવું હોય ને તો એની પણ તમને સારી એવી સુવિધા મળી જવાની છે. સાચી વાત ને નિમેશભાઈ આપણે?
શ્યોર શ્યોર શ્યોર. હમણાં સુધી આપણે ઘણી જગ્યાએ આઉટ ઓફ કન્ટ્રીમાં બી મોકલી શક્યા છીએ અને લોકોનો રિસ્પોન્સ સારો છે.
હા,
એનું કારણ એ છે કે આપણે એકદમ વસ્તુ નેચરલ આપીએ છીએ, વિધાઉટ કેમિકલ છે. કોઈ પણ જાતનું કોઈ પણ એવું વસ્તુ આપણે એડ કરતા જ નથી કે જે આપણે સ્વાસ્થ્ય સાથે ચેડા થાય કોઈ એવું.
યસ યસ, અને એકદમ એકદમ જેન્યુન વસ્તુ મળવાની છે, બરાબર ને?
આપણે એકદમ જેન્યુઇન વસ્તુ, એકદમ જેન્યુઇન વસ્તુ.
અને તમારે બલ્કમાં ઓર્ડર જોઈતા હોય ને તો પણ તમને અહીંથી બલ્કમાં ઓર્ડર તમને મળી જવાના છે.
એના સિવાય આપણે વિવેકભાઈ, તમારા માધ્યમથી કોઈ વેપારી મિત્ર મને એપ્રોચ કરશે અને બલ્કમાં કામ આપશે તો હું એનું જોબ વર્ક પણ મરચાંનું કરી આપીશ.
હા હા, બરાબર છે. એટલે વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરો અને વધુ માહિતી માટે મેં સ્ક્રીન પર નંબર અને એડ્રેસ બંને આપ્યું જ છે. તો આજે જ નિમેશભાઈનો કોન્ટેક્ટ કરો અને તમારા મનગમતા મરચાં ખરીદો, હળદર ખરીદો કે કોઈ પણ તમારા ઘર માટેની વસ્તુ, કોઈ પણ મસાલા તમે ખરીદી શકો છો. તો અચૂકથી વિઝિટ કરજો મિત્રો.